EKTANAgar નજીકના વગડિયા ગામ પાસે નર્મદા નદીના મધ્યમાં એક નાના ટાપુ પર ફસાયેલા 4 કામદારોને SOU પરિવારના કર્મચારીઓએ કર્મયોગીઓ દ્વારા સફળ બચાવ કામગીરી બાદ બચાવી લેવામાં આવ્યા હતા. તો બનાવની વિગત એવી છે કે નર્મદા કંટ્રોલ ઓથોરિટીના આદેશ મુજબ દરરોજ સાંજે નર્મદા ડેમના hydroelectric સ્ટેશનો ચાલુ કરીને નદીમાં પાણી છોડવામાં આવે છે અને તકેદારી રાખવા વારંવાર સૂચનાઓ આપવામાં આવી છે. સાંજના સમયે નદી કિનારે ખાનગી હોટેલના બાંધકામ સાથે સંકળાયેલા 4 કામદારો મધ્ય ભાગમાં ગયા હતા, જે ખાલી હતો અને જે બાદ સાંજે 6 વાગે હાઇડ્રોઇલેક્ટ્રિક પ્લાન્ટ ખોલતા નદીમાં પાણી આવવાનું શરૂ થયું હતું, જે દરમિયાન આજુબાજુ પાણી ભરાઈ ગયું હતું અને મધ્યમાં ટાપુનું સ્તર વધ્યું અને ઉપરના તમામ 4 કામદારો ટાપુ પર ફસાઈ ગયા. માહિતી મળતા તેમણે SOU ઓથોરિટીના નાયબ પોલીસ અધિક્ષક શ્રી રિયાઝ સરવૈયાને જાણ કરી અને લાઈફ જેકેટ અને બોટ સહિતના બચાવ સાધનો સાથે નદીની મધ્યમાં આવેલ ટાપુ પર પહોંચ્યા હતા અને અંધારમાં 2 કલાકની જહેમત બાદ તમામ 4 લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા.